જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ, રામ રામ. સૌપ્રથમ તો અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું કેવલ વઘાસિયા આપ સૌ ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જે ખેડૂત ભાઈઓ આપ અમારી યુટ્યુબ ચેનલની અંદર પ્રથમ વખત અમારો આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ખેતી જગતની વાતો ચેનલની બાજુની અંદર કાળા કલરના બટનની અંદર સબસ્ક્રાઇબ લખેલું છે, એ સબસ્ક્રાઇબ ના બટનને દબાવી દો, જેના કારણે અમારા આવનારા જે કંઈ પણ નવા વીડિયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે. તો ખેડૂત ભાઈઓ, આજે આપણા ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર રબી સિઝનનું વાવેતર ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર થવા જઈ રહ્યું છે ને એમાં પણ ખાસ કરીને આપણો મુખ્ય પાક આ વખતે ચણાનું વાવેતર છે એ ઘણા બધા ખેડૂત ભાઈઓ કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે અમે આપની સમક્ષ ચણાના પાકની અંદર થોડી કેવી કાળજીઓ આપણે લઈ શકીએ જેના કારણે આપણે ચણાની અંદર સારું એવું ઉત્પાદન લઈ શકીએ એના માટેનો આજનો આ વીડિયો બનાવવાનો અમારો પ્રયત્ન છે. તો ખેડૂત ભાઈઓ, આપણે વાત કરીએ ચણાની અંદર તો ખાસ કરીને આપણા વિસ્તારની અંદર ખેડૂત ભાઈઓ સીડ ટ્રીટમેન્ટ ચણાની અંદર કરતા ખેડૂત ભાઈઓ ખૂબ ઓછા પ્રમાણની અંદર છે, પરંતુ ચણાની અંદર સીડ બોર્ન ડિઝીઝ આવતા હોય છે કે જેને આપણે ગુજરાતીની અંદર વાત કરીએ તો જે બિયારણજન્ય ફૂગ કે બીજજન્ય ફૂગ લાગતી હોય છે કે જેના કારણે ચણાની અંદર ઘણીવાર છે સુકારાનું અને ઘણીવાર છે એ ચણાના પાકને નુકસાન આપણને પહોંચતું હોય છે. તેની અંદર જો આપણે વાત કરવામાં આવે તો કે બીજજન્ય ફૂગ એટલે શું કે ભાઈ બિયારણની અંદર જ જે ફૂગ હોય ત્યારબાદ જેને અનુકૂળ વાતાવરણ મળે એટલે એ એના છોડ જે તે છોડ એટલે કે આપણા ચણાના પાક ઉપર નુકસાન કરવાનું ચાલુ કરે અને આપણે જે છોડવો હોય છે જે તે છોડવા હોય છે એ સુકાઈ જતા હોય છે કે આને બિયારણજન્ય ફૂગ કહેવામાં આવતી હોય છે. તો ખાસ કરીને ચણાની અંદર અલગ અલગ ત્રણ પ્રકારની ફૂગ લાગતી હોય છે કે જે રીતે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એવી રીતે બોટ્રાઇસિસ ગ્રે મોલ્ડ લાગતી હોય છે, ત્યારબાદ એસ્કોકાઇટા બ્લાઇટ લાગતી હોય છે અને અલ્ટરનેરિયા બ્લાઇટ લાગતો હોય છે. તો ખાસ કરીને બોટ્રાઇસિસ ગ્રે મોલ્ડની અંદર તેવી રીતે તમે ફોટાની અંદર જોઈ રહ્યા છો તેવી રીતે આપણે જોતા હોઈએ છીએ કે ચણાના પોપટા ઉપર અથવા તો ચણાની ડાળી ઉપર છે કાળા કલરનું ગ્રે મોલ્ડ ટાઈપનું એક સ્ટ્રક્ચર એટલે કે એક કાળા કલરની લેયર લાગી જતી હોય છે અને તેના કારણે ઘણીવાર ડાળી સુકાઈ જતી હોય છે. ત્યારબાદ અલ્ટરનેરિયા બ્લાઇટ છે, તો અલ્ટરનેરિયા બ્લાઇટની અંદર તમે ઘણીવાર જોતા હશો ખેડૂત ભાઈઓ કે અલ્ટરનેરિયા બ્લાઇટની અંદર પોપટા ઉપર છે એક ગોળ કલરની સર્કલ આકારની રિંગ પડી જતી હોય છે અને ઘણીવાર ડાળી ઉપર પણ આ રીંગો આપણને જોવા મળતી હોય છે કે જે અલ્ટરનેરિયા નામની ફૂગના કારણે થતું હોય છે. ત્યારબાદ એસ્કોકાઇટા બ્લાઇટ છે, જેવી રીતે તમે ફોટામાં જોવો છો કે આ રીતના એમના નુકસાન આપણને જોવા મળતા હોય છે. તો ખેડૂત ભાઈઓ, આપણે આનાથી બચવા માટે અથવા તો શરૂઆતની અવસ્થાની અંદર સુકારો આપણે ન આવે એના માટે છે એ બિયારણને પટ આપવો ખૂબ જ અત્યંત આવશ્યક હોય છે. અને ચણાની અંદર જો આજે આપણે માર્કેટની અંદર એક વિટાવેક્સ પાવર કરીને દવા આવે છે અથવા તો વિટાવેક્સ અલ્ટ્રા દવા આવે છે જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે, વિટાવેક્સ અલ્ટ્રા છે એ પ્રવાહીમાં આવે છે અને વિટાવેક્સ પાવર છે એ પાવડર સ્વરૂપની અંદર આવતું હોય છે. બંનેનું માપ 1 કિલો એટલે કે પ્રતિ કિલો એ 2.5થી 3 ગ્રામ અથવા 2.5થી 3 mlનું માપ હોય છે. જો આમનો પટ આપણે શરૂઆતની અવસ્થાની અંદર જ એટલે કે જ્યારે બિયારણ એટલે કે ચણાનું વાવેતર વાવણી સમયે જ જો એને કરી નાખવામાં આવે તો વિટાવેક્સ પાવર અથવા વિટાવેક્સ અલ્ટ્રાથી આપણને ફાયદાની અંદર 24થી 48 કલાક ઉગાવો વહેલો મળતો હોય છે, સાથે એક સરખું ઉગાવો નીકળતો હોય છે. ઉગતા વેત જોમ અને જુસ્સાની અંદર છોડ નીકળે છે, જેના કારણે છોડની અંદર ફૂટ પણ સારી આવતી હોય છે અને લાંબા ગાળા સુધી જે આપણે અગાઉ વાત કરી એ કોઈ પણ પ્રકારની ફૂગ છે એટલે કે કોઈ પણ પ્રકારનો સુકારો છે એ આપણા ચણાના પાકને લાગે નહીં. તો આ વાત થઈ ખેડૂત ભાઈઓ ચણાને પટ આપવાની એટલે કે પ્રારંભિક અવસ્થાની. ત્યારબાદ જે આપણો બીજો મુદ્દો છે તો એ છે કે ખાતર. તો ખાસ કરીને આજે આપણે ખાતરનો વપરાશ કરતા હોય તેની સાથે આજે આપણે એક તમને એવા ખાતરની માહિતી આપવાનો છું કે જેનાથી ખરેખર આપણા ચણાના પાકને તો ફાયદો થશે, સાથે સાથે આપણી જમીન પણ સુધરશે અને ચણાના ઉત્પાદનની અંદર પણ આપણને ફેર રહેશે. તો આજે એક માર્કેટની અંદર માઇકોર સુપર કરીને ખાતર આવે છે. એ માઇકોર સુપર ખાતર છે એનો વપરાશ છે એ પ્રતિ એકરે આપણે 4 કિલોનો કરવાનો હોય છે કે જેને તમે કોઈ પણ વાવણી સમયે પાયાના ખાતર સાથે પણ મેળવીને વાપરી શકો છો અથવા તો આપ ઉપરથી એમને ઉડાડી પણ શકો છો. કોઈ પણ ખાતર કાંઈ ન હોય તો રેતી, માટી, વેકરો અથવા તો છાણિયા ખાતર, દેશી ખાતર, ગળતિયા ખાતરની સાથે પણ મિક્સ કરી અને આપ આપના ચણાના પાકની અંદર અથવા તો જે કંઈ પણ આપ શિયાળુ પાક કર્યો હોય તો એની અંદર આપ વપરાશ કરી શકો છો. માઇકોર સુપર છે એ 100% ઓર્ગેનિક ખાતર છે અને સાથે સાથે જેવો આપણે એનો 1 એકરે 4 કિલોનો ડોઝ છે એ 4 કિલોનો આપણા ખેતરની અંદર નાખવાથી એના મૂળિયા જે કોઈ પણ પાક હોય જેવી રીતે સ્ક્રીન પર તમે આપ જોઈ શકો છો એવી રીતે ચણાના પાકની અંદર છે ચણાના મૂળિયાની અંદર મૂળિયા ફોડવાનું આ કામ કરે છે. સાથે સાથે આ જમીનમાં રહેલા પોષક તત્વો છે એને લઈ અને પાકને આપવાનું કામ કરે છે કે જેના કારણે છોડવાની ઉપરની ફૂટ, ફાલની સંખ્યાની અંદર વધારો, ફૂલની સંખ્યાની અંદર વધારો અને એના ફળની સંખ્યાની અંદર આપણને વધારો જોવા મળે. આપને એક ભલામણ છે કે એક માઇકોર સુપર ખાતર જે માર્કેટની અંદર મળે છે એનો પણ આપ અવશ્ય એકવાર વપરાશ કરી શકો. ત્યારબાદ આપણે શરૂઆતની અવસ્થાની અંદર જે આપણે સુકારો ગણવામાં આવે છે કે જેને ખેડૂતો સામાન્ય સુકારો કહે છે કે ચણાની અવસ્થા 20 દિવસથી લઈને 30 દિવસ, 35 દિવસના આસપાસની થતી હોય છે ત્યારે જનરલી છે એ સુકારો આવી જતો હોય છે, એટલે કે જે છોડવા છે એ ઊભે ઊભા સુકાઈ જતા હોય છે. તેને છે એ ખરેખર એમનું નામ છે એ જેવી રીતે સ્ક્રીન ઉપર તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેવી રીતે આપણને લક્ષણો જોવા મળતા હોય છે કે તે હોય છે ફ્યુઝારિયમ વિલ્ટના. આજે ચણાની અંદર જો સૌથી વધારે અને ભયંકરમાં ભયંકર જો કોઈ પણ નુકસાન કરતું હોય તો એ છે આ ફ્યુઝારિયમ વિલ્ટ, એટલે કે આ ફૂગ, એટલે કે જેને આપણે દેશી ભાષાની અંદર ચણાની અંદર આવતો સુકારો કહેતા હોઈએ છીએ કે જેની અંદર મોટા ભાગે આપણને પ્રશ્ન જોવા મળતો હોય છે કે ચણાના છોડવા છે ક્યાંક ક્યાંક ગુંડા પડી અથવા તો ગુંડાની અંદર એક ઊભે ઊભા સુકાઈ જવાનો પ્રશ્ન આપણે જોવા મળતો હોય છે. તો જે ફ્યુઝારિયમ વિલ્ટ છે, એ ફ્યુઝારિયમ વિલ્ટ છે એ ખરેખર લાગે કઈ રીતે એ આજે વાત કરીએ તો ફ્યુઝારિયમ વિલ્ટ છે એ જનરલી છે એના સ્પોર હોય છે, એટલે કે જે આ નુકસાન કરતી ફૂગ છે એ નુકસાન કરતી ફૂગ છે એ ચણાના પાકની અંદર એમના મૂળિયાની અંદર એમની જે ખોરાક લેવાની નળી એટલે કે અન્નવાહિની હોય, એ અન્નવાહિની અંદર બ્લોકેજ કરી દે કે અન્નવાહિની અંદર તમને અંદર એ બ્લોકેજ કરવાથી ખોરાકની આપલે બંધ થઈ જાય અને એ ખોરાકની આપલે બંધ થવાના કારણે ઉપરથી છોડવો છે એ ધીમે ધીમે સુકાતો આપણને નજર આવતો હોય છે. આવા પ્રકારના છોડવા તમારા ખેતરની અંદર જોવા મળે તો તમે એ છોડવાને ઉપાડશો તો એના મૂળિયા તમે જોશો તો એકદમ ઘેરા બદામીથી કાળા રંગના થતા હોય છે અને આવી પરિસ્થિતિની અંદર વધારે નુકસાન થવાની પરિસ્થિતિની અંદર ચણાના જે કાંઈ પણ તંતુમૂળ હોય છે એ તંતુમૂળ છે એ નાશ થઈ જતા હોય છે અને ખાલી એક સોટી મૂળ જ ઊભું રહેતું હોય છે. અને એ છોડવાને ઉપાડ્યા બાદ એના મૂળિયાની ફાડ કરવામાં આવે એટલે કે મૂળિયાને ચીરવામાં આવે તો વચ્ચે તમે જોશો તો વચ્ચે ઘેરા બદામીથી કાળા રંગની એકદમ તમને પટ્ટી જોવા મળશે. આ પટ્ટી બીજું કંઈ નથી ખેડૂત ભાઈઓ, એ પટ્ટી એટલે કે ફ્યુઝારિયમ વિલ્ટ નામની ફૂગ છે કે જેના કારણે અન્નવાહિની બ્લોકેજ થવાના કારણે છે એ ખોરાકની આપલે થતી બંધ થઈ ગઈ અને એના કારણે છોડવો ઊભે ઊભો સુકાતો હોય છે. અને આના કારણે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આપણા ખેતરની અંદરથી ઘણીવાર ઘણું બધું મોટું નુકસાન થઈ જતું હોય છે અને તેની અંદરથી આપણને ઉત્પાદન પણ ઓછું આપણને મળતું હોય છે. તો આજે એના ઉપાય માટે આપણે શું કરી શકીએ એની વિશે આપણે વાત કરવાની છે. તો કે જે મેનલી સુકારો છે એટલે કે જે ફ્યુઝારિયમ વિલ્ટ છે એને નાથવા માટેનો માર્કેટની અંદર બેસ્ટમાં બેસ્ટ ઈલાજ છે કે એ છે એક ધાનુકા કંપનીનું જેનેટ કરીને દવા આવે. આજે આપણી સાથે જ છે જેનેટ દવા, એની વાત કરવાના છીએ. તો કે આ જેનેટ દવા જે છે એ કાસુગામાઇસિન અને થાયોફિનાઇટ મિથાઇલ બંનેનું કોમ્બિનેશન છે. આજે જેનેટનું જે માપ છે એ ચણાના પાકની અંદર 40 મિલી પ્રતિ પંપ પ્રમાણેનું માપ છે. આજે જેનેટનો જો આપણે છંટકાવ કરવામાં આવે તો ખાસ કરીને જે ફ્યુઝારિયમ વિલ્ટ છે એની સામે સારામાં સારું આપણને રક્ષણ મળે છે. બીજું કે જો પ્રારંભિક અવસ્થાની અંદર એટલે કે ભાઈ પાણી પહેલાં પાળ બાંધવી, એટલે કે જ્યાં જો આપણા ખેતરની અંદર ફ્યુઝારિયમ વિલ્ટ એટલે કે જે સુકારો ના આવ્યો હોય તો એડવાન્સની અંદર જો જેનેટનો છંટકાવ કરી દેવામાં આવે તો એનાથી આપણને સુકારા સામે તો ફાયદો મળશે જ, પરંતુ સાથે સાથે ચણાના છોડની ફૂટમાં, ચણાના ફ્લાવરિંગમાં બધાની અંદર આપણને સારામાં સારો ફાયદો જોવા મળે છે. તો આપ સૌ ખેડૂત ભાઈઓને એક નમ્ર વિનંતી છે કે આપના ખેતરની અંદર પણ જો ફ્યુઝારિયમ વિલ્ટ જેવી રીતે સ્ક્રીન ઉપર દેખાય છે કે આવા લક્ષણો આપણને જોવા મળે તો એમાં તાત્કાલિક ધોરણે છે એ માર્કેટમાંથી આપ ધાનુકાનું જેનેટ લાવી અને પ્રતિ પંપ પ્રમાણે 40 ml લેખે આપ એમનો છંટકાવ કરશો તો આપના ખેતરની અંદર આપના ચણાના પાકની અંદર સુકારો અટકી જશે અને સારા સાથે સાથે આપણને વૈધમાં, વિકાસમાં, કુણપમાં પણ આપણને ઘણો બધો ફાયદો જોવા મળશે. થોડા સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે કે ખેતી જગતની વાતો લખેલું છે, એની બાજુની અંદર કાળા કલરના બટનની અંદર સબસ્ક્રાઇબ લખેલું છે, એ સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક કરી દો, જેના કારણે અમારા નવા જે કંઈ પણ વીડિયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહીએ. ફરી એકવાર મળીશું એક નવા વીડિયો સાથે નવી માહિતી સુધી, ત્યાં સુધી રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ.